વલસાડના Cherrapunji ગણાતા કપરાડા તાલુકામાં ચોમાસામાં સૌથી વધુ વરસાદ થયો હતો... તેમ છતાં પણ અહીંયા ભર શિયાળે પીવાના પાણીને મોટું સંકટ સર્જાયું છે... જે દ્રશ્યો મેં તમને બતાવી રહ્યા છે કપરાડાના બુરવડ ગામના છે... અહીંયા પાણી માટે કૂવા અને બોર તો છે... પરંતુ ત્યાં પાણી ભરવા માટે લોકોને એકથી બે કલાક સુધી રાહ જોવી પડે છે... રાજ્ય સરકારે લોકોની પાણીની મુશ્કેલી દૂર કરવા માટે એસ્ટોલ યોજના થકી ઘર ઘર સુધી પાણીના નળ તો પહોંચાડ્યા છે... પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે આ નળમાં એક ટીપું પાણી નથી આવતું... પરિણામે ગામની મહિલાઓ લોકોને એકથી બે કિલોમીટર સુધી રજરપાટ કરવો પડી રહ્યો છે... રાજ્ય સરકારે એસ્ટોલ યોજના થકી પાણીની લાઈન તો નાખી નળ પહોંચાડે ત્યારે આશા હતી કે તેમને પાણી માટે કોઈ જગ્યાએ ધક્કા નહીં ખાવા પડે... પરંતુ અહીંયા તો ઉલટું જોવા મળી રહ્યું છે... પાણીની સમસ્યા યથાવત છે... ગ્રામજનોએ સરકાર સામે હાથ લાંબા કર્યા છે... આ મામલે સરકાર તાત્કાલિક કોઈ પગલાં ભરે, તેમનું પાણીનું સંકટ દૂર કરે તેવી આશા વ્યક્ત કરી છે.
અમારે પાણીની સમસ્યા છે. પાઇપલાઇનમાં પાણી આવતું નથી અને બોરિંગ પર પાણી લેવા જવાનું ત્યારે એક બે કલાક બેસી રહેવા પડે. સવારે જઈએ, બપોરે જાય, જ્યારે પણ જાય ત્યારે પાણી આવતું. અમારે સરકાર પાસે માંગ છે, જલ્દી અમને પાણી પાઇપલાઇનમાં ચાલુ કરી આપે.
અત્યારે આ સાગાડમાળ ફળિયામાં દોઢ વર્ષથી અમને પાઇપલાઇન બનાવેલી, અષ્ટો જૂથ પાણી પુરવઠા યોજનાનો પાઇપલાઇન ટાંકા બનાવેલા છે, પણ ટાંકામાં પાણી ચડતું ન હોવાથી એ લોકોને અમે હોળીમાળ ફળિયામાં અમારા ગામના સાગાડમાળ ફળિયાના હજાર જેવા હજારથી ઉપર વસ્તી છે, એ લોકો હોળીમાળ ફળિયામાંથી પાણી લઈ જાય છે. એ લોકોને બોર ઉપર જાય હોળીમાળ ફળિયામાં તો એ લોકોને તકલીફ, ત્યાં દોઢ કલાક જેવું બેસીને રહે અને ત્યાંથી દોઢ સવારે જાય તો સવારે દોઢ કલાક થાય, સાંજે દોઢ કલાક થાય અને બપોરે ત્રણ ટાઈમ લોકોને દોઢ કલાક જેવો બેઠવા પડે છે.
કપરાડા તાલુકાની પાણીની સમસ્યા એટલી બધી છે કે શિયાળો આવતામાં જ લોકો બે બે કિલોમીટર સુધી પાણી લેવા જતા હોય છે. જેમ કે ઉનાળો આવતામાં તો કેટલી બધી સમસ્યા આવશે. પાંચસો છ્યાસી કરોડની યોજના એટલી મોટી આવી છે, અમને એવું થતું હતું કે પાંચસો છ્યાસી કરોડની યોજના અસ્ટોલ યોજના ઘેર ઘેર પાણી પહોંચાડશે, પણ માત્ર ને માત્ર કાગળ ઉપર છે. લોકો બોરિંગ ઉપર બે બે કલાકો રાહ જોતા હોય છે, ચાર વાગ્યાથી છ છ સાત વાગ્યા સુધી રાહ જોતા હોય છે પાણીની. આ જો યોજના માટે કોઈ સારી રીતે કોન્ટ્રાક્ટર કામ કરતે છતાં પણ પાણી આવતે, પણ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ વચ્ચે મિલીભગત દેખાઈ રહ્યું છે, એના કારણે જ પાણી ઘેર ઘેર સુધી પહોંચતું નથી. આગામી સમયમાં જો જો આ પાણીની સમસ્યા દૂર ન થાય તો આગામી સમયમાં આખો કપરાડા આદિવાસી વિસ્તાર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે.